જય માતાજી, કેમ છો? લેબુ ખોડીએ છીએ. લેબુનો રસ પીવાથી સવારે શરીરમાં સારું ચોખ્ખું રહે છે અને શરબત પીવાથી એનર્જી પણ રહે. એટલે શરબત પીવો.
બરાબર.
અને પથરી માટે પેલું કહેવાય હાટેરો.
હાથેરો.
પણ પથરી દુખાતી હતી, બાબુલાલને મને એમ કીધું હું લેબુ લઉં, કે લેબુ નહીં, હાટેરાથી રસ કાઢવાનો, સવારે નહીંના કોઠે પીવાનો, એટલે એનાથી પથરી ઓગળી જાય. એ મને ખબર નહીં, હજી આ આપણે કદી પીધો નહીં. હાટેરો કહેવાય પહેલાં તો ખબર નથી પણ.
જય માતાજી મિત્રો, અત્યારે શૂટિંગ શરૂ છે, તે શૂટિંગમાં આવી ગયા છીએ અને અત્યારે દેશી દવાની જરૂર છે, તે દેશી દવા લેવા આવ્યા છીએ. અને અમારા બાબુભાઈને થોડી ખબર છે.
આ હાથેડાનો રસ ગમે તે પથરી, કિડની બીમારી હોય તો હાથેડાના રસના પોદાના તૂટી લેવાના અને ધોઈ અને એનો સવારે નૈના કોઠ રસ પીવાથી ગમે તે પથરી હોય કે કિડનીની બીમારી હોય તો ગાયબ થઈ જાય.
બરાબર. એટલે
હાથેડાનો રસ ખેતરોમાં હોય, ઊંટિયા ખવડાવે, ખવડાવીએ તો ભેંસો મૂતર મૂતર જ કરે.
આ બરાબર બરાબર.
એરંડામાં, ઝારેમાં, એમાં બધા હાથેડો ઉગે.
હા, પેલા રાયરામાં વધારે ઉગે.
આ બધા ઉગે, એરંડામાં, રાયડામાં, બધામાં હાથેડો.
પથરી માટે વધારે કોમો.
પથરી, કિડનીની ગમે તે પથરી હોય કે કિડનીની ગમે તે બીમારી હોય તો દૂર.
બરાબર બરાબર. આ હાથેરાથી પથરી પણ ઘરી જાય છે. બાબુભાઈને ચલા આપી, એમને પણ ટાઈ કરેલો છે. એમની પથરી હતી તે પથરી પણ ઘરી જઈ હતી. અને એમના પાહન અમે પણ શીખ્યું છે. તો દરેક દરેક ખેતરમાં આ હાથેરો હોય છે, તો હાથેરાનો તમારા પથરી હોય તો ઉપયોગ કરજો અને દેશી દવાનો ઉપયોગ કરજો અને પથરીને દૂર કરજો. અત્યારે શૂટિંગ શરૂ છે, પણ અમારા અત્યારે રોલ નથી એટલે લેબુ વેણવા પડે છે. લેબુડીનો ભાઈ લેબુ વેણે છે. ભાઈ થોડો કાસો વેણજો.
લીંબુનો રસ ખાવાથી સારું.
એમ નહીં, કાસો વેણશો ને એટલે 3-4 દાડા સુધી કોઈ થાય વાંધો ના આવે. લીંબુનો રસ પીવાથી કોઈ.
લીંબુનો રસ સારો પથરી માટેની આ માટે.
બરાબર બરાબર.
પેશાબની નરી બરી સાફ કરે, ખાટી છાશ હોય.
શરબત લેબુ પણ ઘણો છે, તમે જોઈ શકો છો. મોટો મોટો લેબુ, શું કહેવું?
તો આપણે લીધો ઘણો થઈ ગયો છે.
વાત સાચી.
બોલે ને આપણને
ના, આપણે કોઈક બોલે એવું આપણે નહીં કરવાનું.
હું તો ચાલ લેબુ લીધો શરબત પીવા.
જો લેબુડીના અંદરમાં અડદ વાય, અડદ પાકી જશે, સૂંટી નાખ્યા છે, અમુક કૂટવાના છે, નખ ઠેસરમાં કઢાવવાના છે.
જય માતાજી, કેમ છો? લેબુ ખોડીએ છીએ. લેબુનો રસ પીવાથી સવારે શરીરમાં સારું ચોખ્ખું રહે છે અને શરબત પીવાથી એનર્જી પણ રહે. એટલે શરબત પીવો.
બરાબર.
અને પથરી માટે પેલું કહેવાય હાટેરો.
હાથેરો.
પણ પથરી દુખાતી હતી, બાબુલાલને મને એમ કીધું હું લેબુ લઉં, કે લેબુ નહીં, હાટેરાથી રસ કાઢવાનો, સવારે નહીંના કોઠે પીવાનો, એટલે એનાથી પથરી ઓગળી જાય. એ મને ખબર નહીં, હજી આ આપણે કદી પીધો નહીં. હાટેરો કહેવાય પહેલાં તો ખબર નથી પણ.
બાબુલાલ દવા બતાવી છે એટલે એવી દવા યુઝ કરવાની છે. મને કેવું રહેશે પછી તમને આપણો બ્લોગમાં કહેશે. ઓકે, જય માતાજી.
બરાબર. હા, એટલે તમારી કઈ કઈ ચેનલ છે?
મારી છે વાઘબા બિગ ફેન, એ ચેનલ મારી છે. અંદર વિડીયો આવો જ છે રેગ્યુલર. આપણે નવરાત્રિ હમણાં 2-3 ભાગ નાખ્યા હતા, આજે આવશે સાંજે 7:30 વાગે.
અને આપણો અત્યારે તમારો પ્રોગ્રામ શરૂ છે ને નવરાત્રિનો?
અત્યારે પ્રોગ્રામ ચાલુ છે નવરાત્રિનો, ગાવાનું લીધું છે કોમકાજ. ઉંડડી ગામમાં લાઈવ પ્રોગ્રામ છે નવરાત્રિનો, તો નવી નવ ત્યાં જ છીએ હમણાં તો મોજ કરાવવાની અને મોજ કરવાની જલસા. જય માતાજી.
જય માતાજી.
કે હું મંદિરોમાં હંતાણ છે, મને નહીં વસ્તી ખોર છે, કોઈ કોઈ નહીં પીહે, એટલે અંદર બેઠો, અંદર ડૂબકી માર. આ બોલવાની સત્તા તારી, જોવાની સત્તા તારી.
માલિક એક જ છે ના,
હવે રાતે ઊંઘી જતો તો શ્વાસોશ્વાસ કરવાની સત્તા તારી. અને આ શરીર તો નશ્વર હે, આ તો છૂટી જવાનું હોય. તારો મારો સાથ નહીં છૂટવાનો.
આવું મિલતા નહીં હો અંદર.
પરમાત્માની ભક્તિ કર.
માલિક એક જ બેઠો છે અંદર.
હા,
બરાબર.
તમે આવું ના ઉતારો, રાડે.
આ તો.